સત્તાની ગાદી પ્રાપ્ત કરવા માટે પિતાને જેલમાં પૂરવા કે પછી આંખો ફોડી દેવી કે પછી ખૂન કરવું, મુગલ શાસકોમાં અનેકવાર આ ઘટના જોવા મળી છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે મુગલ સલ્તનતને મજબૂતી પ્રદાન કરનાર રાજા અકબરનાં અંતિમ દિવસો કેવા હતા, શહેજાદા સલીમ અકબરને ગાદીએથી હટાવવા માટે કેવા કાવતરા ઘડતા, બિરબલનું અકબરના દરબારમાં કેવું સ્થાન હતું અને કેમ અકબરે મહારાણી જોધા સાથે લગ્ન કર્યા હતા, સલીમ ક્યારથી જહાંગીર કહેવાયો, અકબર અને પાકિસ્તાનને શું સંબંધ છે, બાબર કેમ ભારત પર શાસન ના કરી શક્યો અને હુમાયુ કોના ડરથી વિદેશમાં ભટકતો રહ્યો અને અકબરની કઈ વાતનો અફસોસ કાયમ માટે રહ્યો. આવો જોઈએ આ રોચક વિડીયો. દોસ્તો, 25 ઓક્ટોબર 1605 ભારતના મહાન શાસકોમાંના એક અકબરે આ દિવસે ફાની દુનિયામાંથી વિદાય લીધી હતી. અકબરનું પૂરું નામ હતું જલાલુદ્દીન મોહમ્મદ અકબર. અકબરે લગભગ 49 વર્ષ સુધી શાસન કર્યું. 63 વર્ષનું આયુષ્ય ભોગવનાર સમ્રાટ અકબરે મોટાભાગનું ભારત જીતી લીધું હતું. અખંડ ભારત હતું, હિન્દુસ્તાન કહેવાતું, એટલું વિશાળ કે આજનું ભારત તો ખરું જ, આ ઉપરાંત તેમાં અફઘાનિસ્તાન આવી જાય, પાકિસ્તાન આવી જાય અને બાંગ્લાદેશ પણ આવી જાય. ઉત્તરમાં કાશ્મીર આવી જાય અને દક્ષિણમાં દખ્ખન પ્રદેશ આવી જાય. અકબર તે શાસક હતા જેમણે મોગલ સામ્રાજ્યને સ્થિરતા અને મજબૂતી પ્રદાન કરી હતી. તેમણે લીધેલા અનેક દૂરોગામી નિર્ણયોથી તેમના પછીના શાસકો માટે શાસન કરવું સરળ બની ગયું હતું. જો કે અકબર the great કહેવાતા અકબરના જીવનના અંતિમ દિવસો એટલા સારા નહોતા, ખૂબ જ પીડાદાયક હતા. અકબર સાથે છેલ્લા દિવસોમાં એવી કેટલીક ઘટનાઓ ઘટી હતી કે જેને લઈને અકબરને કદાચ કહી શકાય કે જીવન જીવવાની ઈચ્છા જ મરી ગઈ હતી. અકબર તેમના જીવનના છેલ્લા દિવસોમાં સતત તણાવમાં રહેતા, ટેન્શનમાં રહેતા. અકબર એ શાસક હતા કે જેમણે માત્ર 13 વર્ષની ઉંમરે સત્તા સંભાળી હતી. દાદા બાબર અને પિતા હુમાયુ પછી હવે મોગલ સામ્રાજ્યની જવાબદારી અકબરના શિરે હતી. બાબર અને હુમાયુ ભારતમાં આવ્યા હતા, પરંતુ તેઓ સ્થિર શાસન નહોતા કરી શક્યા. મિત્રો, અકબરની જો વાત કરીએ તો તે પહેલા તેના દાદા બાબર અને પિતા હુમાયુ વિશેની કેટલીક વાત, પ્રાથમિક માહિતી જાણવી જરૂરી થઈ પડશે. આપણે જણાવું કે બાબર મોંગોલ હતા અને બાબરનો જન્મ આજના ઉઝબેકિસ્તાનમાં ફરગાના શહેરમાં થયો હતો. આપણે થશે કે આ દેશ ક્યાં આવ્યો? તો મિત્રો, આ દેશ અફઘાનિસ્તાનની ઉત્તરે આવેલો છે, ઉપરના ભાગમાં. અફઘાનિસ્તાનને તેની સીમા અડે છે. 1991માં યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ સોવિયત રશિયાના ભાગલા પડ્યા ત્યારે અનેક દેશો છૂટા પડ્યા અને તેમાંનો એક દેશ એટલે ઉઝબેકિસ્તાન.
મિત્રો, બીજી દ્રષ્ટિએ કઈ રીતે તેનું ભારત સાથે કનેક્શન છે તે પણ જોઈએ. મિત્રો, આપણે જાણીએ છીએ કે 1965માં ભારત પાકિસ્તાન યુદ્ધ થયું. પહેલું યુદ્ધ હતું. પાકિસ્તાનને ભારતે કારમો પરાજય આપ્યો અને તે બાદ યુદ્ધ બંધ થાય તે માટે શાંતિ કરાર જે સ્થળે થયા તે સ્થળ એટલે તાશ્કંદ. તાશ્કંદ કરાર થયા અને એ જે તાશ્કંદ એ આજના ઉઝબેકિસ્તાનમાં આવેલું છે. મિત્રો, આ કરારની જ્યારે વાત કરીએ ત્યારે ભારત તરફથી પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રી હતા, તો પાકિસ્તાન તરફથી રાષ્ટ્રપતિ અયુબ ખાન હતા અને આ બંને વચ્ચે આ શાંતિ કરાર, તાશ્કંદ કરાર થયા હતા. વાત કરીએ મુગલની ભારતમાં એન્ટ્રી કઈ રીતે થઈ તેની, તો બાબરે સૌથી પહેલાં 21 એપ્રિલ 1526માં આજના હરિયાણામાં પાણીપતમાં ઇબ્રાહિમ લોદીને હરાવીને મુગલ સામ્રાજ્યનો પાયો નાખ્યો. ગોળા બારૂદ અને તોપોની મદદથી તેણે પાણીપતની લડાઈ જીતી લીધી. જુદા જુદા સ્ત્રોત અનુસાર એવું કહેવાય છે કે તે સમયે 25,000 યોદ્ધાઓ લઈને તે કાબુલથી આવ્યો હતો. મિત્રો, કાબુલીવાલા પાઠ આપણે નાનપણમાં સ્કૂલમાં ભણી ચૂક્યા છે, એ જ કાબુલથી આવ્યો હતો. બાબરે ત્યારે 1 લાખ સૈનિકો ધરાવતા ઇબ્રાહિમ લોદીને ધૂળ ચાટતા કરી દીધા હતા. આ અગાઉ તે અફઘાનિસ્તાનના તે સમયના કેટલાક શહેરો પર ચડાઈ કરી ચૂક્યો હતો, જેમાં તેને હારનો સામનો કરવો પડ્યો હતો. ભારતમાં બાબર આવ્યો ત્યારે તેની ઉંમર હતી 44 વર્ષ. માત્ર 4 વર્ષ પછી 48 વર્ષે 1530માં આગ્રામાં બાબરનું નાદુરસ્ત તબિયતને કારણે અવસાન થયું. બાબર કઝાકિસ્તાનથી આવેલ મુસલમાન હતો, તો સામે ઇબ્રાહિમ લોદી અફઘાન મૂળનો મુસલમાન હતો. પણ હા, બંને મુસલમાન હતા. આમ આ લડાઈ સત્તા અને સંપત્તિ માટે હતી એવું કહી શકાય. બાબરના મૃત્યુ બાદ તેના પુત્ર હુમાયુએ દિલ્હીની ગાદી સંભાળી. હુમાયુ ત્યારે માત્ર 22 વર્ષનો. હુમાયુ એ વર્ષ 1530થી 1540 એમ 10 વર્ષ સુધી સત્તા પર રહ્યો. દિલ્હીની સત્તા પર તેણે કાબુ મેળવ્યો. 1540થી બંગાળના રાજા શેરશાહ સૂરીએ હુમાયુને ચૌસા અને કનોજના યુદ્ધમાં હરાવ્યો અને દિલ્હી પર કબજો સ્થાપિત કર્યો. આ એ જ શેરશાહ સૂરી કે જેના સમયમાં વેપાર અને સુયોગ્ય અવરજવર માટે તેણે હાઈવે બનાવ્યો હતો કે જે આજના બાંગ્લાદેશના ચિત્તગોંગથી લઈને અફઘાનિસ્તાનના કાબુલ સુધી જાય છે. તે સમયે તે રોડને સડકે આઝમ કહેવામાં આવતું હતું. રાજા શેરશાહ સૂરીએ હુમાયુને હરાવતા હુમાયુએ જીવ બચાવવા ભાગવું પડ્યું હતું. મિત્રો, હુમાયુએ ત્યારબાદ કેટલાક વર્ષ સિંધ પ્રાંતના અમરકોટમાં વિતાવ્યા. અહીં અમરકોટમાં સોઢા પરમાર હિન્દુ રાજાએ હુમાયુ અને પત્ની હમીદા બેગમને શરણ આપી. આ જ અમરકોટના કિલ્લામાં અકબરનો જન્મ થયો. તારીખ 15 ઓક્ટોબર 1542. મિત્રો, અહીં જોવાની વાત એ છે કે આ હુમાયુ મુસલમાન હતો, પણ જેણે શરણ આપી તે રાજા હિન્દુ હતા. અમરકોટમાં હિન્દુ રાજાએ પનાહ આપી તે બદલ હુમાયુએ તેનો આભાર માન્યો. આગળની રણનીતિ તૈયાર કરી. તેને બીજા એવા કેટલાક અફઘાનીઓની જરૂર હતી કે જે ફરીથી દિલ્હી પર આક્રમણ કરે અને પુનઃ સત્તા કબજે કરવામાં હુમાયુને મદદ કરે.
હુમાયુ પત્ની અને દીકરા અકબર સાથે અફઘાનિસ્તાન ગયો. આમેય હુમાયુનું મૂળ કાબુલ હતું, કારણ કે તેનો જન્મ તો કાબુલમાં થયો હતો. તેના અનેક સગાવાલા તે સમયે કાબુલમાં હતા. અહીં કાબુલમાં કાકા કામરાન મિર્ઝા અને અસ્કારી મિર્ઝાએ અકબરને યુદ્ધ કૌશલ, શિકાર કૌશલ વગેરેની તાલીમ આપી. મિત્રો, આપણે જણાવવાનું કે હુમાયુના પિતા બાબરે 6 કે તેથી વધારે લગ્ન કર્યા હતા. હુમાયુના ભાઈ બહેન પણ ખૂબ જ મોટી સંખ્યામાં હતા. હા, હુમાયુ ઠેર ઠેર ભટકતું જીવન જીવતા હતા. અમરકોટથી કાબુલ અને કાબુલથી ઈરાન. ઈરાનને તે સમયે પર્શિયા કહેવાતું. આ વાતોને લઈને જેને લીધે અકબરનું બાળપણ કોઈ એક જગ્યાએ સ્થિર નહોતું, જેથી તેઓ કિતાબી શિક્ષણથી વંચિત રહ્યા હતા. જી હા મિત્રો, અકબરને લખતા વાંચતા નહોતું આવડતું. ટોપિક પર પાછા ફરીએ. 13 વર્ષની કુમળી વયે અકબરે દિલ્હીની ગાદી સંભાળી, પણ હજુ તેમની ઉંમર નાની હતી ત્યારે યુદ્ધના દાવપેચ અને રણનીતિ ઘડવામાં મુગલ સૈન્ય અધિકારી બૈરમ ખાન અકબરને માર્ગદર્શન આપતા. બૈરમ ખાન અગાઉ હુમાયુના સૈન્યમાં પણ કમાન્ડર રહી ચૂક્યા હતા. તો રાજ દરબારની ગતિવિધિ મહામંગા સમજાવતા. મિત્રો, આપણે થશે કે મહામંગા એ કોણ? અકબરનું બાળપણ કોઈ એક જગ્યાએ સ્થિર નહોતું, તે મેં આપને અગાઉ જણાવ્યું. ત્યારે અકબરને મહામંગાએ પુત્રની જેમ ઉછેર્યા હતા, ત્યાં સુધી કે અકબર મહામંગાનું ધાવણ પીને ઉછર્યા હતા. આ મહામંગા અકબરના ફોસ્ટર મધર કહેવાય છે, એટલે કે પાલક માતા. પણ ક્યારેક એવું પણ થાય કે પાલક માતામાં જ્યારે અભિમાન આવી જાય ત્યારે તે સગી મા કરતાં પણ વધારે પાવર કરે. આવું જ મહામંગા કરતા. જો કે ષડયંત્રની અનેક ઘટનાઓ પછી અકબરને મહામંગા માટે માન સન્માન નહોતું રહ્યું. મુગલ સામ્રાજ્યમાં અકબર એક ઉદારતાવાદી છબી ધરાવતા, દરેક ધર્મને આદરભાવથી જોતા. એકવાર સત્તા પર બેઠા પછી સળંગ 49 વર્ષ સુધી તેમણે મુગલ શાસન કર્યું હતું. આપણે વાત કરવી છે અકબરના અંતિમ દિવસોની. હવે અકબર 63 વર્ષના થયા હતા. ચિંતામાં ડૂબેલા અકબરનું ચિંતાનું કારણ બીમારી કરતાં પણ વધારે તેમનો પુત્ર સલીમ હતો. એ સલીમ કે જેણે સત્તા પર આવ્યા પછી જહાંગીર નામ ધારણ કર્યું. એ જ જહાંગીર કે જેને આપણે શાહજાદા સલીમ તરીકે ઓળખીએ છીએ. અનારકલી ફિલ્મ કદાચ આપણે જોઈ હશે. અકબર અને રાણી જોધાબાઈનો પુત્ર. જોધાબાઈને ઇતિહાસમાં હરકાબાઈ તરીકે પણ ઉલ્લેખવામાં આવે છે અને એવું મનાય છે કે જોધાબાઈના લગ્ન પછી તેમનું ઇસ્લામિક નામ મરિયમ ઉઝ જમાની રાખવામાં આવ્યું હતું. ત્યારે કઈ રીતે રાજા અકબર મૃત્યુ પામ્યા, પુત્ર જહાંગીરની તેમાં શું ભૂમિકા હતી તે જાણવા માટે મિત્રો આ વિડીયો પૂરેપૂરો જોજો, કેમ કે જો તમે તમારો ઇતિહાસ નહીં જાણો તો પોતાની જાતને કઈ રીતે ઓળખશો. જીવનના અંતિમ દિવસોમાં રાજા અકબર એકલા અટુલા પડી ગયા, કેમ કે આજીવન તેમના દરબારીઓ સાથે તેમનો દરબાર ભર્યો ભાદર્યો રહેતો હતો. તેઓ હવે વિવિધ કારણોસર મૃત્યુ પામ્યા હતા અને અકબરને અફસોસ વ્યક્ત કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહોતો. અકબરે અંતિમ સમયમાં તેમના માતા હમીદા બેગમને પણ મરતા જોયા. તેમનું હૃદય ભાંગી પડ્યું હતું, કેમ કે માતા હમીદા માટે અકબરની વિશેષ લાગણી હતી. અરે અકબરે તેમની માતાને મરિયમ મકાનીનું બિરુદ આપ્યું હતું. હુમાયુના પત્ની અને અકબરના માતા હમીદા 77 વર્ષે અલ્લાહને પ્યારા થયા. આજે પણ દિલ્હીમાં હુમાયુના મકબરાની બાજુમાં હમીદા બાનુનો મકબરો આવેલો છે.
મુગલ રાજા અકબરને કેટલી પત્નીઓ છે તે વિશે પણ મત મતાંતર જોવા મળે છે. છતાંય મોટાભાગના ઇતિહાસકારો માને છે કે અકબરને પણ કમસે કમ 6 પત્નીઓ હતી. પ્રથમ પત્નીનું નામ રૂકૈયા બેગમ. સાલ 1556 રૂકૈયા બેગમ સાથે અકબરના લગ્ન થયા. રૂકૈયા બેગમ અકબરના સગા કાકાના દીકરી. ત્યારબાદ સલીમા બેગમ સાથે લગ્ન થયા. સલીમા બેગમ કોણ? તો મિત્રો, બાબરની દીકરી ગુલરુખ બેગમ અને એ ગુલરુખ બેગમની દીકરી સલીમા બાનુ, એટલે બાબરના દોહિત્રી. અને તેઓ પણ મુગલ રાજકુંવરી હતા. સલીમા વિધવા થયા પછી અકબરે તેમની સાથે લગ્ન કર્યા. સલીમાના પ્રથમ પતિ એટલે બૈરમ ખાન. અગાઉ મેં આપને કહ્યું તેમ બૈરમ ખાન એ કે જેમણે અકબરને યુદ્ધ અને સૈન્ય રણનીતિની તાલીમ આપી હતી. બૈરમ ખાનના મૃત્યુ પછી સલીમા બેગમ અકબરના પત્ની બન્યા. સલીમા ઉંમરમાં અકબર કરતાં 3 વર્ષ મોટા હતા. એવું મનાય છે કે બૈરમ ખાન અકબરને સત્તા પરથી હટાવવા માંગતા હતા અથવા તો અકબરને કઠપૂતળી રાજા બની રહે તેમ ઈચ્છતા હતા. અકબર હવે 18 વર્ષના થઈ ગયા હતા. અકબર ઈચ્છતા હતા કે હવે તેઓ જાતે જ રાજનૈતિક અને યુદ્ધ સંબંધિત નિર્ણયો કરે. મા મહામંગા પણ એ બાબતે અકબરનું ધ્યાન દોર્યું હતું. બૈરમ ખાનની વધુ પડતી દખલગીરી અકબરથી સહન નહોતી થતી. બંને વચ્ચે રકઝક થઈ. બૈરમ ખાન વધુ કંઈ વિચારે તે પહેલાં જ અકબરે બૈરમ ખાનને અલ્લાહની રાહે મક્કાની યાત્રાએ જવાનું ફરમાન આપ્યું. મક્કા જતા ત્યારે ગુજરાતના પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ પાસે એક અફઘાની મુબારક ખાન લોહાની દ્વારા બૈરમ ખાનની હત્યા કરવામાં આવી. બૈરમ ખાનની હત્યા થતાં તેના પત્ની સલીમા વિધવા થયા અને બાદમાં સલીમા બેગમના અકબર સાથે બીજા લગ્ન થયા. આ એ જ બૈરમ ખાનના પત્ની જેની પહેલી પત્નીનો પુત્ર અબ્દુલ રહીમ કે જે ખાને ખાનમથી ઓળખાતો હતો તે અકબર રાજાના દરબારમાં નવરત્નોમાં એક હતો. ત્યારબાદ અકબરે ત્રીજા લગ્ન કર્યા મહારાણી જોધાબાઈ સાથે, જેને મરિયમ પણ કહેવામાં આવે છે અને આ સિવાય પણ અકબરને કેટલીક રાણીઓ હતી. રાજા અકબર મૃત્યુ પામ્યા તે પહેલા અકબરે માતા હમીદાને મૃત્યુ પામતા પહેલા જોયા હતા. એક નહીં પરંતુ બે બે પુત્રોને મરતા જોયા હતા. અકબરના નવરત્નોમાં બિરબલ અને અબુલ ફઝલ તેમના ખૂબ જ નજીકના ગણાતા. આ બંનેને અકબરના જીવતે જીવ મારી નાખવામાં આવ્યા હતા. પહેલા વાત કરીએ બિરબલની. એ જ બિરબલ કે જેની ચતુરાઈની અનેક વાર્તાઓ આપણે બાળપણમાં સાંભળી છે. કઈ રીતે તે પોતાની ચતુરાઈથી અકબરને આશ્ચર્યચકિત કરી દેતો. મિત્રો, બિરબલનું સાચું નામ હતું મહેશ દાસ. મિત્રો, બહુ ઓછા લોકો જાણે છે કે બિરબલ પોતે પણ એક યોદ્ધા હતો. અકબરને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે તેઓ બિરબલની મદદ લેતા. સાલ 1586માં બિરબલ 8000થી વધારે સૈન્ય સાથે લાહોરથી આગળ સ્વાત ખીણ પાસે અફઘાનો સાથે યુદ્ધમાં ટકરાયા. સ્વાત ખીણ કે સ્વાત ઘાટી એ આજના પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વામાં આવેલું છે. આ સ્થળે બિરબલ શહીદ થયા. અફઘાન કબાયલીઓએ બિરબલની હત્યા કરી. બિરબલના મૃત્યુના સમાચારથી અકબર એટલા દુઃખી થયા કે તેમણે 2 દિવસ ભોજન પણ ન લીધું. પછી તેમની માતા હમીદા બાનુએ બહુ આગ્રહ કર્યો અને ત્યાર પછી તેમને અન્ન ગ્રહણ કર્યું. પુસ્તક અકબર the great મુગલમાં એમ એમ બર્કે લખે છે કે અકબરના ત્રણેય બેટા મુરાદ, દાનિયાલ અને સલીમ ખૂબ જ દારૂ પીતા. તેઓ દારૂના નશામાં ડૂબેલા રહેતા. દાનિયાલ અને મુરાદ તો દારૂ પી પીને જ મરી ગયા હતા. શહેજાદા સલીમ બચી ગયા, પરંતુ આ જ સલીમ એટલે કે જહાંગીર અકબરના જીવનના છેલ્લા દિવસોમાં અકબર માટે માથાનો દુખાવો બની ગયા હતા. અકબર એક પિતા તરીકે જહાંગીર સાથે સારો વ્યવહાર કરવામાં નિષ્ફળ નીવડ્યા હતા. 22 ઓગસ્ટ 1602 અકબરના નજીક ગણાતા અને સૌથી વિશેષ સલાહકાર અબુલ ફઝલની હત્યા થઈ. એવું સામે આવ્યું કે અકબરના પુત્ર સલીમે જ અબુલ ફઝલની હત્યા કરાવી. સલીમના કહેવાથી વીરસિંહ બુંદેલાએ અબુલ ફઝલની હત્યા કરી હતી. અબુલ ફઝલ અકબરના નવરત્નોમાંના એક હતા. તેઓ એક કવિ, શાયર અને વિદ્વાન હતા. અકબરના જીવન ચરિત્ર પરનું પુસ્તક અકબરનામા અબુલ ફઝલે લખ્યું, જે પર્શિયન ભાષામાં લખવામાં આવ્યું છે. ભારતમાં મુગલકાળમાં પારસી ભાષા એટલે કે પર્શિયન લેંગ્વેજનો ઉપયોગ થતો. મિત્રો, આ એ સમય હતો કે જ્યારે મધ્ય પૂર્વી દેશોમાં પર્શિયન ભાષાનો અનેક દેશોમાં ઉપયોગ થતો. અબુલ ફઝલ દ્વારા બાદશાહ અકબર પર લખવામાં આવેલા પુસ્તક અકબરનામાના ત્રણ ભાગ છે. પહેલા ભાગમાં અમીર તૈમૂરથી લઈને બાબર, હુમાયુ અને ત્યારબાદ અકબરના રાજ્યાભિષેક સુધીની વિગતો છે. બીજા ભાગમાં અકબરના શાસનના 46 વર્ષનો અહેવાલ છે અને ત્રીજો ભાગ આઈને અકબરી તરીકે પ્રસિદ્ધ છે. તેમાં અકબરની મુલકી, લશ્કરી, ન્યાયતંત્ર, સમાજ જીવન, સાહિત્ય વગેરે માહિતી છે. અબુલ ફઝલની હત્યા અકબરના જ પુત્ર સલીમ દ્વારા કરવામાં આવી તેવું સાંભળતા જ અકબરે મોટેથી ચીસ પાડી હતી અને પછી બેભાન થઈને જમીન પર ઢળી પડ્યા. અબુલ ફઝલના મૃત્યુ પછી કેટલાય દિવસો સુધી અકબર બીમાર રહ્યા. એવું કહેવાય છે કે તે સમયે અકબરે કીધું હતું કે અગર સલીમને આગ્રાની ગાદી જોઈતી હતી તો તેણે મને મારી નાખવો હતો, નિર્દોષ અબુલ ફઝલને કેમ માર્યો? મોટાભાગના ઇતિહાસકારો માને છે કે અબુલ ફઝલની હત્યા પછી અકબર અંદરથી સાવ તૂટી ગયા હતા, ભાંગી ગયા હતા. ત્યારથી અકબરની અંતિમ ઘડીઓ ગણાવવાની શરૂ થઈ ચૂકી હતી. અચ્છા, એવું પણ નહોતું કે સલીમ અને અકબરના સંબંધ અબુલ ફઝલની હત્યા પછી જ બગડ્યા હતા. હકીકત એવી હતી કે અકબર મૃત્યુ પામ્યા તેના 16 વર્ષ પહેલાથી બાપ દીકરા બંને વચ્ચે સતત મનમોટાવ ચાલ્યા કરતો હતો. તે સમયના એવા ઘણા ઉદાહરણ છે કે જેના પરથી આપણે ખ્યાલ આવે કે બાપ બેટા વચ્ચે કોઈ ખાસ સારા સંબંધ નહોતા. એક ઉદાહરણ જોઈએ તો જ્યારે અકબર પ્રથમ વખત કાશ્મીરના પ્રવાસે ગયો ત્યારે શાહી હરમમાં યુવતીઓને લાવવાની જવાબદારી સલીમને સોંપી હતી, પણ તે જવાબદારી તેણે નહોતી નિભાવી. મિત્રો, આપણે પ્રશ્ન થાય કે શાહી હરમ એટલે શું? મિત્રો, મુગલ શાસકોના સમયમાં ભારતમાં આ પ્રથા આવી હતી જેમાં મહેલની અંદર જ ખૂબ જ મોટો વિસ્તાર એવો હોય કે જેમાં માત્ર સ્ત્રીઓ, નાના બાળકો, વૃદ્ધ મહિલાઓ રહેતી, મુખ્ય રાણીઓ રહેતી, ઉપરાણીઓ રહેતી, તવાયફો રહેતી, રાજાની વિધવાઓ રહેતી, દાસીઓ રહેતી કે પછી નોકરાણીઓ રહેતી.
બાબર અને હુમાયુના સમયમાં પણ શાહી હરમની વ્યવસ્થા હતી. શાહી હરમને પર્શિયન એટલે કે પારસી ભાષામાં જનાનખાના પણ કહેવામાં આવે છે. આ શાહી હરમમાં પરવાનગી વગર કોઈ જઈ શકતું નથી. મહિલાઓ તેમનો મોટાભાગનો સમય શાહી હરમમાં પસાર કરતી. શાહી હરમના દરવાજા ઉપર કિન્નરો એટલે કે હિજડાઓને પહેરા માટે રાખવામાં આવતા. શોન માર્મોન તેમના પુસ્તક Eunuchs and Sacred Boundaries in Islamic સોસાયટીમાં લખે છે કે રાજા સિવાય કોઈ પણ પુરુષ શાહી હરમમાં પ્રવેશી શકતો નહીં. શાહી હરમના દરવાજા પર કિન્નરો મહિલાઓની રક્ષા કરતા. આ ઉપરાંત સંદેશની આપલે માટે તેમજ જાસૂસી માટે પણ કિન્નરોનો ઉપયોગ કરવામાં આવતો. મુગલ કાળમાં શાહી દરબારમાં કિન્નરોને મનગમતા પોશાક આપવામાં આવતા, તાકતવર ઘોડા આપવામાં આવતા. આગ્રાનો કિલ્લો, દિલ્હીનો લાલ કિલ્લો અને લાહોરનો કિલ્લો, આ ત્રણ સ્થળોએ આજે પણ શાહી હરમ જોવા મળે છે. એવું કહેવાય છે કે અકબરના શાહી હરમમાં 5000થી પણ વધારે સ્ત્રીઓ હતી. હરમમાં આવતી સ્ત્રીઓ એ જ હોય કે જેમનો મહેલમાં જન્મ થયો હોય અથવા તો લગ્ન કરીને આવ્યા હોય અથવા તો એ સ્ત્રીઓના કોઈ મહિલા મહેમાન આવ્યા હોય કે પછી યુદ્ધમાં ગુલામ બનાવીને લાવેલી સ્ત્રીઓ હોય કે પછી મુજરા કરતી સ્ત્રીઓ હોય. આ હરમની અંદર મહિલાઓને આનંદ પ્રમોદ માટે ફુવારા, બગીચા સહિતની સગવડો પ્રાપ્ત થતી. ત્યાં સુધી કે ગર્ભવતી મહિલાની ડિલિવરી પણ અહીંયા જ થતી. આ મહિલાઓની રસોઈ રોજે રોજ બાવરચી ખાનામાંથી આવતી. આપણે અગાઉ જોયું કે શાહી હરમમાં યુવતીઓને લાવવાની જવાબદારી સલીમને સોંપી હતી, પણ તે તેણે નહોતી નિભાવી, જેનાથી અકબર સલીમ પર ખૂબ જ ક્રોધિત થયા હતા. આ ઉપરાંત જહાંગીર એટલે કે સલીમ પર એવા પણ આરોપ લાગ્યા હતા કે જહાંગીરે અકબરને ભોજનમાં ઝેર આપીને મારી નાખવાની કોશિશ કરી હતી. આમ એવી અનેક ઘટનાઓ હતી કે જેને લઈને બાપ બેટા વચ્ચે વેરઝેર હતા. સાલ 1599, જ્યારે અકબરના દીકરા મુરાદનું મૃત્યુ થયું ત્યારે અકબરે તેના પુત્ર સલીમને દખણ મોકલ્યો, પરંતુ સલીમ ત્યાં સમયસર ના ગયો. ત્યારે અકબરે તેના બીજા દીકરા દાનિયાલને દખણ મોકલવો પડ્યો અને ત્યારબાદ તેઓ પોતે પણ દખણ ગયા. મિત્રો, મધ્યપ્રદેશનો દક્ષિણ ભાગ, મહારાષ્ટ્રનો ભાગ અને કર્ણાટક અને તેલંગાણાનો જે ભાગ છે તે તે સમયે દખણ પ્રદેશ કહેવાતો. છત્રપતિ શિવાજી અને તેમના પુત્ર સંભાજીની લડાઈ એ દખણના પ્રદેશને જીતવાની અને જાળવી રાખવાની હતી. જહાંગીર ક્યારેય તેમના પિતા અકબરની વાત માનતા નહોતા અને એટલે જ અકબર તેના પુત્ર જહાંગીરથી તંગ આવી ગયા હતા. અકબર જ્યારે પોતે દખણ ગયા હતા ત્યારે જહાંગીરે અકબરનો આગ્રાનો તખ્તો પલટવાની કોશિશ કરી હતી, પરંતુ અકબરને તેની ગંધ આવતા જ જહાંગીરનું મિશન તેણે નિષ્ફળ બનાવી દીધું. સાલ 1602, સલીમ એટલે કે જહાંગીરે આગ્રાના દરબારમાં સંદેશો મોકલાવ્યો કે તેઓ અકબરનું સન્માન કરવા માંગે છે, પરંતુ આમાં અકબરને શંકા ગઈ. તેનો પુત્ર જહાંગીર કોઈ સાજિશ રચી રહ્યો છે તેવું અકબરને લાગ્યું. આથી અકબરે તેને કોઈ પણ પ્રકારના સન્માન માટે ના પાડી દીધી. આ બધાની વચ્ચે અકબરની માતા હમીદા બાનુ અને સાવકીમા સલીમાએ કોશિશ કરતા કે આ બાપ દીકરા વચ્ચે સમાધાન થાય.
હમીદા બાનુએ બાદશાહ અકબરને કહ્યું કે તેઓ શહેજાદા સલીમને માફ કરે. અકબરે એ વાત માની લીધી, કેમ કે તેઓ તેમના માતા હમીદા બેગમની વાતને ટાળી નહોતા શકતા. અબુલ ફઝલ લખે છે કે અકબરે સલીમ માટે એક હાથી, એક ઘોડો અને એક પોશાક ઉપહાર તરીકે મોકલ્યા. જ્યારે સલીમ સલીમા સાથે આગ્રા પહોંચ્યા ત્યારે તેમણે અનુરોધ કર્યો કે તેમની દાદી તેમને હાથ પકડીને બાદશાહની સામે લઈ જાય કે જેથી તેઓ પિતા અકબરના ખોળામાં માથું મૂકી શકે. બીજા દિવસે સવારે શહઝાદા સલીમ મહેલમાં આવ્યા, અકબરના પગે પડ્યા, માફી માંગી. અકબરે પણ તમામ વેરઝેર ભૂલીને સલીમને ગળે લગાવ્યો. પુત્ર સલીમના મનને શાંત કરવા માટે અકબરે પોતે પહેરેલી પાઘડી સલીમને પહેરાવી. ત્યારબાદ થોડા વર્ષો સુધી બધું બરાબર ચાલ્યું, પરંતુ અકબરની મૃત્યુના 2 વર્ષ પહેલા એટલે કે સાલ 1604માં સલીમે ફરી એકવાર અકબરની સામે વિદ્રોહ છેડ્યો, ગદર. આ વખતે અકબર પોતે જ ગુસ્સામાં આવીને જાગીરને થાળે પાડવા માંગતા હતા, પરંતુ તે જ વખતે અકબરની માતા હમીદા બાનુ આગ્રામાં ગંભીર રીતે બીમાર પડ્યા. અનેક પ્રયાસ કરવામાં આવ્યા છતાં તેઓ ન બચી શક્યા. 29 ઓગસ્ટ 1604 બેહોશીની હાલતમાં તેઓએ છેલ્લા શ્વાસ લીધા. અકબરનામા અનુસાર માતાના મૃત્યુના ગમમાં અકબરે માથે મુંડન કરાવ્યું, મૂછો કઢાવી દીધી, પોતાની પાઘડી ઉતારી દીધી અને શોકના કપડાં પહેર્યા. તેઓ એકલતા અનુભવવા લાગ્યા. જીવનમાંથી હવે અકબરને રસ ઉડી ગયો. શાસન પરથી તેની પકડ ઢીલી પડી રહી હતી. માતા હમીદા બેગમના મૃત્યુના લગભગ એક વર્ષ બાદ 22 સપ્ટેમ્બર 1605ના રોજ અકબરને પેટમાં દુખાવો ઉપડ્યો. તેમના ડોક્ટર હકીમ અલીને બોલાવવામાં આવ્યા. બધા જ ઉપચાર કરવામાં આવ્યા, બધા જ ઉપચાર નિષ્ફળ નીવડ્યા. હકીમ અલી એ ના સમજી શક્યા કે અકબરની પેટની તકલીફ શું છે. રાજા અકબરનું આખું એ શરીર નબળું પડી ગયું હતું. મિત્રો, ઇતિહાસ રહ્યો છે કે રાજા નબળો પડે એટલે વિરોધીઓ તરત આક્રમણ કરે, અને અહીં તો બીજું કોઈ નહીં પરંતુ આક્રમણ કરવાવાળો પુત્ર જાગીર રાહ જોઈને બેઠો હતો કે ક્યારે અકબર મરે અને તે આગ્રાની ગાદી સંભાળે. આપણે જણાવવાનું કે જાગીર અકબરના આગ્રા સ્થિત મહેલમાં નહોતા રહેતા. અકબરના અંતિમ દિવસો ચાલી રહ્યા હતા એવી જાહેરાત કરવામાં નહોતી આવી. બીમાર થયા ત્યાં સુધી અકબર રોજ ઝરોખા દર્શનની તેમણે ઊભી કરેલી પરંપરાનું પાલન કરતા. પ્રજાને આ રીતે રાજાના રોજ દર્શન થતા, પરંતુ હવે તેઓ અશક્ત થઈ ગયા હતા. ઝરોખા દર્શન બંધ થયા. કોઈ શાહી હુકમ લખાવો હોય તો અકબર પરાણે બોલી શકતા. તાવ આવવાથી તેમનું શરીર જકડાઈ ગયું હતું. લગભગ બધા જ સમજી ગયા હતા કે બાદશાહ અકબર હવે બહુ લાંબુ નહીં જીવે. અકબરના મહેલમાં રહેતા દરબારીઓએ નજીકના પરિવારજનોને વિશ્વાસમાં લઈને બેઠક બોલાવી કે રાજાના અકબરના બાદ મુગલ સલ્તનત કોને સોંપવામાં આવે. અકબરના ખૂબ જ વિશ્વાસુ એવા રાજા માનસિંહ અને મિર્ઝા અજીઝ કોકાએ આ દરબારી બેઠકમાં સભાસદોને જાણ કરી કે રાજા અકબર તેના પુત્ર સલીમને ગાદી આપવા નથી માંગતા, પરંતુ સલીમના પુત્ર, સૌથી મોટા પુત્ર ખુશરોને સત્તા સોંપવા માંગે છે. અકબરનું માનવું હતું કે ખુશરો જાગીર કરતાં પણ વધારે કાબિલ છે. જો કે સલીમ નહોતો ઈચ્છતો કે તેનો મોટો પુત્ર ગાદીએ બેસે, કારણ કે સલીમને તેનો બીજો પુત્ર પસંદ હતો. ખેર, કોઈ પણ ભોગે જાગીરે રાજા માનસિંહ અને મિર્ઝા કોકાને તેમના પ્રયત્નોમાં સફળ ના થવા દીધા.
મિત્રો, મારા બીજા વિડીયોમાં હું આપને જણાવીશ કે રાજા માનસિંહ કોણ હતા. આગળ વધીએ. હિન્દુ રાજા હોવા છતાં અકબરને આધીન કેમ હતા તે પણ આપણે જાણીશું. અહીં માત્ર એટલું કહીશ કે તેઓ રાણી જોધાબાઈ માનસીના ફોઈ થતા હતા. જી હા, માનસીના ફોઈ એટલે અકબરના પત્ની જોધાબાઈ. સલીમે બધા જ દરબારીઓને તેમના પક્ષમાં લઈ લીધા એટલે મિર્ઝા ખુશરો એકલા પડી ગયા. આખરે માનસી અને મિર્ઝા અઝીઝ કોકાએ પણ સલીમ એટલે કે જહાંગીરને સમર્થન આપવાનું મન બનાવી લીધું. મિર્ઝા અઝીઝ કોકા કોણ હતા તો તે પણ આપણે ટૂંકમાં જણાવું તો રાજા અકબરને મહામંગા કરીને એક પાલક માતા હતા, જે અગાઉ મેં તમને કહ્યું. આ ઉપરાંત બીજા પણ એક પાલક માતા હતા જેનું નામ હતું જીજી અંગા. જીજી અંગાના પતિ શમસુદ્દીન અતાગા ખાન કે જેઓ અકબરના દરબારમાં વડાપ્રધાન હતા. અકબર આંખ મીચીને તેમના પર ભરોસો કરતા. મિત્રો, જો આપે જોધા અકબર મૂવી જોઈ હશે તો મૂવીમાં રઝા મુરાદે શમસુદ્દીનની ભૂમિકા ભજવી હતી તે. તો આ શમસુદ્દીનનો પુત્ર એટલે મિર્ઝા અઝીઝ કોકા. આ અઝીઝ કોકાનું અકબરના દરબારમાં ઊંચું સ્થાન હતું. અકબર તેને ભાઈ સમાન ગણતા. સાલ 1573માં અકબરે ગુજરાત જીત્યું અને અમદાવાદમાં મિર્ઝા અઝીઝ કોકાને ગુજરાત સુબાનો સુબેદાર બનાવવામાં આવ્યો. મુનીશ ફારૂકી તેમના પુસ્તક The Prince of the Mughal એમ્પાયરમાં લખે છે કે રાજા અકબરે એ તમામ પ્રયાસો કર્યા હતા કે જેથી જહાંગીરને ગાદી ના મળે. આખરે અકબરે પણ જહાંગીરને સત્તા સોંપવા હામી ભરવી પડી, હા પાડવી પડી. તે સમયે અકબર બોલી શકવાની સ્થિતિમાં નહોતા અને આગ્રામાં વિદ્રોહની જ્વાળામાં તે લપેટાઈ ચૂક્યું હતું. પિતા અકબરની હયાતીમાં સલીમે શાહી પોશાક પહેર્યો, કમર પર તલવાર લટકાવી, માથે શાહી મુગટ પહેર્યો. જે રાજાનું રાજ્યાભિષેક થતાં તેઓને મુગલ શાસક બાબરની તલવાર આપવામાં આવતી તે રિવાજ અનુસાર અહીં પણ બાબરની તલવાર હુમાયુને, હુમાયુની તલવાર અકબરને અને અકબરની તલવાર વારસામાં સલીમને સોંપવામાં આવી. અકબરે તેની નજરની સામે જહાંગીરને સત્તા આપી અને ત્યારબાદ કાયમ માટે આંખો મીચી દીધી. 27 ઓક્ટોબર 1605નો એ દિવસ અકબરે 63 વર્ષની ઉંમરે વિશ્વને વિદાય આપી. 13 વર્ષની ઉંમરે મુગલ સત્તા સંભાળનાર અકબરે સળંગ 49 વર્ષ સુધી તેના મૃત્યુ પર્યંત ભારત પર શાસન કર્યું. તેમણે મુગલ સામ્રાજ્યને એવી મજબૂતી બક્ષી કે છેક 1857 સુધી અખંડ ભારતના મોટાભાગના પ્રદેશોમાં મુગલોનું રાજ રહ્યું. તો દોસ્તો, આ હતી કહાણી કે કેવી રીતે વીત્યા અકબરના અંતિમ દિવસો. મિત્રો, આ વાર્તા આપને પસંદ આવી હશે. જો આપને આ વાર્તા પસંદ આવી હોય તો મિત્રોને શેર કરજો. ઇતિહાસ અને ભૂગોળ સંબંધિત વિષય આપ અહીં શેર કરી શકો છો. કયા વિષય પર આપને વિડીયો જોઈએ છે તે પણ આપ અમને જણાવી શકો છો. શક્ય હશે તો અમે તે બનાવવા પ્રયાસ કરીશું. સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ આ માહિતી ખૂબ જ ઉપયોગી નીવડશે. ધન્યવાદ.